રેન્જ એથ્લેટિક્સ મીટના પ્રારંભ પૂર્વે BHAVNAGAR ખાતે ડીજીપીનું આગમન. BHAVNAGAR રેન્જ એથ્લેટિક મીટ 2024નો પ્રારંભ થશે. BHAVNAGAR જિલ્લા પોલીસ વડા કચેરી ગ્રાઉન્ડ ખાતે આવતીકાલ તારીખ 19થી 23 સુધી યોજાનાર છે, જેના પ્રારંભ પ્રસંગે રાજ્યના ડીજીપી વિકાસ સહાય ખાસ ઉપસ્થિત રહેશે. ત્યારે આજરોજ ડીજીપીનું સર્કિટ હાઉસ ખાતે પોલીસ તંત્ર દ્વારા સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે રેન્જ આઈજી ગૌતમ પરમાર, જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
जिगर छोड़ दो, जिगर छोड़ दो। मैडम मैडम कैसी हो आप?
Thank you, thank you. आप कैसे हैं?
बस बिल्कुल मैडम ठीक है। आइए।
બેગ આવી જાઓ.